મીટર અમને આપી છે, એટલે અમે ત્યાંથી ચાલુ કરીએ. અમને જેટલે અમારી ચાર હજાર નવસો સિત્તેર પૂરી થાય તેની પાર્કિંગ માટે આપવામાં આવી, બરાબર? પણ તે પછી સરકારે આ સ્કીમ બંધ કરી નાખી. બાંધકામની કોઈ જગ્યાએ ગ્રાન્ટ આપવામાં આવી નથી, બરાબર? એ વસ્તુ એમને પડી હતી. હું લડતો હતો થોડો મારી રીતે, થોડું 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 ઊભું કરી અને મેં
દેત્રોજ મુકામે અનુસૂચિત જાતિ સમાજની બેઠક યોજાઈ. મુખ્ય હેતુ એટલો હતો કે દેત્રોજ ખાતે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર ભવન નિર્માણ કરવા માટે એક હજાર ચોરસ મીટર જમીન સરકાર દ્વારા ફાળવવામાં આવેલી છે દસેક વર્ષ અગાઉથી. પણ જોવાનું એ છે કે ભવનની જમીન દસ બાર વર્ષ અગાઉ ફાળવી હોવા છતાં સરકાર પાસે આ ભવન બને એના માટે નાણાં નથી અને બીજી બાજુ આ જ જગ્યા ઉપર રેસ્ટ હાઉસ બને એના માટે સરકારે નાણાં ફાળવ્યા છે. એટલે તમે જોઈ શકો છો કે આ સરકારમાં દલિતનું કેટલું શોષણ થાય છે. હવે મુખ્ય પ્રશ્ન એ છે કે આ જે જગ્યા કલેક્ટરે ફાળવી છે એ જગ્યા ઉપર રેસ્ટ હાઉસ બનાવવાની કેવી રીતે આ લોકો નિર્ણય કરી શકે? આ મુદ્દે સ્થાનિક ડેલિગેટ તેમજ સમાજના આગેવાનો ભાઈ શ્રી શૈલેષભાઈ, કનુભાઈ, જેઠાભાઈ અને રામભાઈ, અન્ય કિશનભાઈને સામૂહિક અનુસૂચિત જાતિ સમાજ દ્વારા નક્કી કરવામાં આવ્યું છે કે આગામી દિવસોમાં આ બાબતે ઉગ્ર આંદોલન કરવાની ફરજ પડે તો કરીશું, પરંતુ કોઈ પણ ભોગે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર માટે ભવન માટે જે જમીન ફાળવી છે જમીન ઉપર રેસ્ટ હાઉસનું નિર્માણ કાર્ય થવા નહીં દઈએ નહીં દઈએ.
નહીં દઈએ, નહીં દઈએ.
અને આ જાહેર સોશિયલ મીડિયાના માધ્યમથી અમે રાજ્ય સરકારને પણ કહેવા માંગીએ છીએ કે મુખ્યમંત્રીને કહેવા માંગીએ છીએ કે સાહેબ શ્રી, ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરની જે ભવન બનાવવા માટેની જમીન છે એના એના ઉપર શા માટે તમે રેસ્ટ હાઉસ બનાવવા માંગો છો? બરાબર, તમારી પાસે ભવન બનાવવા માટે પૈસા નથી, રેસ્ટ હાઉસ બનાવવા માટે પૈસા આવી જાય છે. તો આ બે ધારી નીતિને અમે વખોડીએ પણ છીએ સમગ્ર અનુસૂચિત જાતિ સમાજના લોકો, અને આ બાબતે જુદા જુદા સ્તરે જ્યારે આંદોલન કરવાની જરૂર પડશે ત્યારે અમે આંદોલન પણ કરીશું. જય ભીમ.
જય ભીમ, જય ભીમ.
મારું નામ શૈલેષભાઈ કાંતિભાઈ ડોડિયા છે. હું દેત્રોજ ગામનો રહીશ છું અને મારા પત્ની દેત્રોજ તાલુકા પંચાયત સદસ્ય છે અને વિરોધ પક્ષના નેતા છે. આ જગ્યા ઉપર અમે જ્યાં ઊભા છીએ એ જગ્યા વર્ષ બે હજાર બાર તેરમાં સરકારશ્રીના નિયમો અનુસાર અનુસાર તાલુકા કક્ષાના આંબેડકર હોલ માટે આ જગ્યાની ફાળવણી કરવામાં આવેલી છે અને આ જગ્યા ઉપર હાલની તારીખમાં ખૂંટ હયાત છે. જે તે વખતે મામલતદારશ્રી તેમજ ડીએલઆરના કર્મચારી અને જિલ્લા પછાત વર્ગ અધિકારીના પ્રતિનિધિ તરીકે સમાજ કલ્યાણ નિરીક્ષક શ્રીની હાજરીમાં અને અમારા ગામ લોકોની અને તાલુકાના લોકોની હાજરીમાં આ જગ્યા ઉપર ખૂંટ મારેલા છે. હવે આ જ જગ્યા ઉપર સરકારશ્રીએ હાલની તારીખમાં રેસ્ટ હાઉસ બનાવવાની કામગીરી હાથમાં લીધેલી છે. હવે આ આરએનબી પંચાયતના કર્મચારીઓ અમને એવું કહેવા માગે છે કે આ જે જગ્યા ઉપર તમારું જે આંબેડકર ભવનની જગ્યા ફાળવેલી છે, પરંતુ અમે હાઈવેથી સીધે સીધા અમારી જે જગ્યા ફાળવણી થયેલી છે એ જગ્યા અમે લઈ અને પાછળ જો તમારી જે જગ્યા પડી રહી એ અમે તમને આંબેડકર હોલ માટે આપવા માટે સંમત છીએ, પરંતુ અમારો આ બાબતને લઈ અને સખત વિરોધ છીએ.
અને આ બાબતે ચર્ચા વિચારણા કરી છે. ચર્ચા વિચારણાના અંતે મામલતદારશ્રીને અને નાયબ કલેક્ટરશ્રીને રજૂઆત કરવા માટે ટૂંક જ સમયમાં જવાના છીએ અને અમે આનો વિરોધ દર્શાવીશું, કારણ કે આ જમીન અનુસૂચિત જાતિ ના લોકો માટે આંબેડકર ભવન બને એ માટે સરકારશ્રીએ ફાળવેલી જમીન છે, કલેક્ટર દ્વારા ફાળવેલી છે, પરંતુ આ બેરી મૂંગી સરકાર દ્વારા આ અનુસૂચિત જાતિના જે હક અધિકારો છે એના પર તરાપ મારી રહ્યા છે, જેથી કરીને અમે આનો વિરોધ કરીએ છીએ અને આ બાબતે ટૂંક જ સમયમાં આંદોલન કરવાની જરૂર પડશે તો અમે આંદોલન પણ કરીશું. જય ભીમ.